અને આગળ વાત કરીશું પાટણ નગરપાલિકાની બેદરકારીની. પાટણ શહેરમાં નગરપાલિકાની બેદરકારીના કારણે રોજબરોજ પ્રજાલક્ષી સમસ્યાઓ સામે આવે છે. સમસ્યાઓ સર્જાતી હોવાને કારણે આ શહેર એટલે પાટણ સમસ્યાનું શહેર. આજે શહેરના હાર્દસમા પ્રગતિ મેદાનથી પ્રથમ રેલવે નાળા તરફ જવાના માર્ગ પર શૈક્ષણિક સંકુલની સામે ભૂગર્ભ ગટરની મેન લાઇન ચોકઅપ થઈ જતા તેમાંથી ઉભરાતા ગટરના ગંદા પાણીની રેલમછેલ થઈ જવા પામી હતી. દુર્ગંધ મારતા આ પાણીનો રેલો આનંદ સરોવર સુધી પહોંચતા ભર ઉનાળે ગંદા પાણીનો વરસાદી માહોલ સર્જાયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા. નગરપાલિકાનું નગરોળ તંત્ર પ્રજાલક્ષી સમસ્યાઓને ક્યારે ઉકેલ લાવશે તે કહેવું ખૂબ જ મુશ્કેલ છે. શહેરના બીએમ હાઈસ્કૂલથી રેલવે નાળાને જોડતા માર્ગ પર મુખ્ય ભૂગર્ભ ગટરની લાઇન ચોકઅપ થઈ જવાને કારણે તેમાંથી ગંદા પાણીના ફુવારા સ્વરૂપે પાણીનો રેલો માર્ગો ઉપર જોવા મળ્યો હતો. દુર્ગંધ મારતા પાણીને લઈ આસપાસમાં આવેલ સોસાયટીના સ્થાનિક રહીશોનું આરોગ્ય જોખમાય તેવી પણ ભીતિ સેવાઈ રહી છે. ભૂગર્ભ ગટરમાંથી ઉભરાતા હજારો લીટર ગંદુ પાણી બંને તરફના માર્ગો પર રેલાવાને કારણે રાહદારીઓ સહિત વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. જો કે મોટી સમસ્યા સર્જાઈ હોવા છતાં બપોરના સમયગાળા સુધી નગરપાલિકાનો એક પણ સ્થાનિક કોર્પોરેટર કે ભૂગર્ભ ગટર શાખાના અધિકારીઓ કે કર્મચારીઓ આ સમસ્યાને જોવા સુદ્ધા પણ ફરક્યા ન હતા.